તાજા અને સરકારી સમાચાર સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને અંત સુધી જોજો.
મિત્રો, વાત કરીશું આજના 10 મોટા સમાચારની. સૌથી મોટા સમાચાર છે, ખેડૂતોને હેક્ટર દીઠ સરકાર દ્વારા 50,000ની સહાય કરવામાં આવશે. રાજ્યની અંદર કમોસમી વરસાદના કારણે ખેડૂતોને પાકની અંદર મોટા પ્રમાણમાં નુકસાન ગયું છે. તેવામાં ખેડૂતોને હેક્ટર દીઠ 50,000 રૂપિયા આપવા અને સહાય ચૂકવવામાં આવે તેવી ખાસ આમ આદમી પાર્ટી દ્વારા સરકાર પાસે માંગ કરવામાં આવી છે. મિત્રો, વાત કરીએ તો ગોપાલ ઇટાલિયાએ કહ્યું છે કે ભાજપના મળતિયા ઉદ્યોગપતિ એક ઝાટકે 16 લાખ કરોડ માફ થઈ જશે, પરંતુ ખેડૂતોને નુકસાનીનું વળતર ચૂકવવા ભાજપ સરકાર સહાયનું નાટક કેમ કરે છે? મિત્રો, વાત કરીએ તો સર્વેનું નાટક બંધ કરી વહેલી તકે ખેડૂતોને સહાય મળે તે માટે આમ આદમી પાર્ટી દ્વારા માંગ કરવામાં આવી છે. ખેડૂતોની સહાયને ગોપાલ ઇટાલિયાએ જણાવ્યું છે કે ખેડૂતોને અલગ અલગ ત્રણ રીતે નુકસાન થયું છે. ચોમાસું સિઝનમાં જે વાવેતર થયું હતું, ચોમાસાના વાવેતરની અંદર માવઠાના કારણે નુકસાન ગયું છે. એવામાં ખેડૂતોને માવઠાના કારણે જમીન પણ ધોવાઈ ગઈ છે. રવિ પાકના વાવેતરમાં નુકસાન થયું છે અને ત્રણેય પ્રકારે ખેડૂતોને નુકસાન થયું. ખેડૂતોની આંખે પાણી ભરાઈ ગયું છે અને સરકારનું પેટ પાણી વગર હાલતું નથી. આમ આદમી પાર્ટી તરફથી ગોપાલ ઇટાલિયા દ્વારા માંગ કરવામાં આવી છે કે સર્વે કર્યા વગર જ ખેડૂતોને હેક્ટર દીઠ 50,000 રૂપિયાની સહાય આપવામાં આવે. તો આવી રીતે ખેડૂતો પાયમાલ થયા છે અને એને સરકાર દ્વારા ઘણી બધી સહાય કરવામાં આવે એવી માંગ ઘણા બધા નેતાઓ દ્વારા કરવામાં આવી છે. મિત્રો, બીજા મોટા સમાચાર છે સસ્તા અનાજની દુકાનદારને લઈને. ગુજરાતની અંદર સસ્તા અનાજની દુકાનના સંચાલકોને મળતા કમિશનની અંદર વધારાની સહિત અલગ અલગ 20 માંગણીઓ લઈ અને 17,000 જેટલા સંચાલકોએ આજથી હડતાલ છે એ શરૂ કરી છે. હડતાલના પગલે અનાજ વિતરણની કામગીરી ઠપ્પ થઈ ગઈ છે અને હડતાલના પગલે અન્ન અને નાગરિક પુરવઠા વિભાગના અગ્ર સચિવ સાથે સસ્તા અનાજની દુકાન સાથે સંકળાયેલા બંને એસોસિએશન જે છે એ હોદ્દેદારોની બેઠક જોડે, પરંતુ બેઠકમાં મંત્રણા પડી ભાંગી હોવાનું જાણવા મળ્યું છે. મિત્રો, વાત કરીએ તો સરકારે એસોસિએશન દ્વારા રજૂ કરવામાં આવેલા 20 મુદ્દામાંથી 11 મુદ્દાઓ જે છે એ તાત્કાલિક ધોરણે જ સ્વીકારી લીધા છે અને બાકીના જે મુદ્દાઓ છે એના માટે અત્યારે હજી ચાલુ રહી છે. મિત્રો, ત્રીજા મોટા સમાચાર છે, મતદારોનું હવે ફોટાવાળું કાર્ડ મળશે. સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન રિવિઝન એટલે કે એસઆઈઆરની પ્રક્રિયા હેઠળ 4 નવેમ્બરથી અમદાવાદની અંદર તમામ વિધાનસભા બેઠકમાં બીએલઓ ઘરે ઘરે જઈ અને યુનિક એન્યુમેશન ફોર્મ વેચવાનું શરૂ કરશે. આ ફોર્મની અંદર લોકોના ફોટા લાગેલા હશે અને તેમાં ઘર દીઠ દરેક સભ્યોને ફોર્મ છે એ વહેંચણી થશે.
લોકસભા 2024ની ચૂંટણીમાં નોંધાયેલા મતદારોની યાદી પ્રમાણે લોકોને યુનિક એન્યુમરેશન ફોર્મ આપવામાં આવશે અને નવા નામ નોંધાવનારા 18 વર્ષથી વધુના તમામ મતદારો માટે પણ અલગથી અરજી ફોર્મ આપવામાં આવશે. એક વખત બીએલઓ ફોર્મ આપવા જશે અને ઘર બંધ હશે તો ઘરના દરવાજાની અંદરથી ફોર્મ નાખી દેશે અને ત્યારબાદ 3થી 4 દિવસ પછી ભરેલું ફોર્મ છે એ પાછું લેવા બીએલઓ ફરીથી ઘરે આવશે. બીજો મોટા સમાચાર છે, જુનિયર એડિટર 8 સ્પર્ધા છે એ દૈનિક ભાસ્કર દ્વારા રજૂ કરવામાં આવી છે. સ્કૂલના વિદ્યાર્થીઓ માટે રાષ્ટ્રીય કક્ષાએ ટેલેન્ટ બતાવે તે માટે newspaper making competition junior edition 8નું આયોજન કરાયું છે. આની અંદર ભાગ લેવા માટે સૌથી પહેલાં તમારે junioreditor.in ઉપર જઈ અને નોંધણી કરાવવી પડશે. રજિસ્ટ્રેશનની જે ફી છે એ 125 રૂપિયા છે અને જો તમે ઘરે મંગાવશો તો 25 રૂપિયા વધુ આપવા પડશે. નોંધણી પછી તમારે 4 પેજનું પ્રી ડિઝાઇન ન્યૂઝપેપર કુરિયર દ્વારા અથવા તો તમારા સરનામે છે એ મોકલાવશે. સ્કૂલ મેનેજમેન્ટ વિદ્યાર્થીઓ પાર્ટિસિપેશન કરવા માટે junioreditor@dbcorp.in ઉપર મેઇલ પણ કરી શકે છે અને દિવ્ય ભાસ્કરના કાર્યાલયની અંદર પણ સંપર્ક કરી શકે છે. આ પ્રી ડિઝાઇન ન્યૂઝપેપર હિન્દી, અંગ્રેજી, ગુજરાતી અને મરાઠી ભાષાની અંદર ઉપલબ્ધ રહેશે અને દરેક પેજ ઉપર અલગ અલગ વિષય હશે, જેના સૂચન પ્રમાણે વિદ્યાર્થીઓ પોતાનું ન્યૂઝપેપર તૈયાર કરવાનું રહેશે. મિત્રો, વાત કરીએ તો વર્લ્ડ કપની અંદર ભારતની શાનદાર જીત થઈ છે. Women's one day world cup 2025ની ફાઇનલમાં ભારતીય ટીમે સાઉથ આફ્રિકા સામે 53 રને ધમાકેદાર જીત મેળવી છે. મહિલા વર્લ્ડ કપના ઇતિહાસમાં ભારતીય મહિલા ટીમે આ ટાઇટલ પ્રથમવાર જીત્યું છે. મહિલા ક્રિકેટ ટીમની આ સ્થિતિને લઈ અને ગુજરાત સહિત દેશભરમાં જશ્નનો માહોલ છે. મોડી રાત્રે અમદાવાદ, સુરત, ગાંધીનગર અને વડોદરા જેવા શહેરોની અંદર લોકો રસ્તા ઉપર ઉતર્યા છે અને મહિલા ક્રિકેટની ટીમને જીતની સેલિબ્રેટ કરી છે. લોકોએ તિરંગા સાથે બાઇક રેલી યોજી હતી અને કેટલાક જગ્યાએ ફટાકડા પણ ફોડવામાં આવ્યા હતા. ઇતિહાસની અંદર સૌથી પહેલા ભારતીય મહિલા ક્રિકેટ ટીમે સાઉથ આફ્રિકાને હટાવી અને વર્લ્ડ કપની અંદર જીત મેળવી છે. મિત્રો, બીજા મોટા સમાચાર છે, 30% બેઠક હવે મહિલાઓને ફાળવવામાં આવશે. ફેમિલી કોર્ટ બાર એસોસિએશનના 25 વર્ષના ઇતિહાસની અંદર પ્રથમવાર મહિલા વકીલ માટે પ્રમુખ પદની બેઠક માટે અનામત રાખવાનો ઐતિહાસિક નિર્ણય લેવામાં આવ્યો છે. હવે પ્રથમવાર મહિલા એડવોકેટ પ્રમુખ પદ સંભાળશે. ફેમિલી કોર્ટ બારસોના પ્રમુખ હરવિનેશે જણાવ્યું છે કે 1200 વકીલ પ્રેક્ટિસ કરે છે, તેમાં વન બાર વન વોટ હેઠળ 325 વકીલ નોંધાયેલા છે. સુપ્રીમ કોર્ટે 9 મે 2025ના રોજ તમામ જિલ્લા કક્ષાના સ્થાનિક બાર એસોની ચૂંટણીમાં કારોબારીની સમિતિમાં 30% મહિલા બેઠક અનામત રાખવાની જોગવાઈ કરી છે અને નિર્દેશ પણ કરી દીધો છે. બાર કાઉન્સિલ ઓફ the ગુજરાતની સરકારની અમદાવાદ ફેમિલી કોર્ટ બારમાં બેઠકના મહિલાના સશક્તિકરણને પ્રાધાન્ય આપવા માટે 19 ડિસેમ્બરે યોજનારી ચૂંટણીમાં મહિલા વકીલ માટે અનામત રાખવાનો ઠરાવ પણ કરાયો છે.
મિત્રો, વાત કરીએ તો જો તમે પણ પોતાનું નવું ઘર લઈ રહ્યા છો તો સરકાર દ્વારા હવે તમને 1.80 લાખ રૂપિયા આપવામાં આવશે. પ્રધાનમંત્રી આવાસ યોજના 2.0 હેઠળ વ્યાજ સબસિડી સ્કીમ જાહેર કરાઈ છે, જેમાં લોકોએ 1 સપ્ટેમ્બર 2024 કે તેના પછી હોમ લોન લીધી હશે તો તેમને આ યોજનાની અંદર 1.80 લાખ રૂપિયાની સબસિડી મળશે. EWS કે જેની અંદર 3 લાખથી ઓછી આવક, 6 લાખ અને 9 લાખ સુધીની આવક ધરાવતા કેટેગરીઓને આ લાભ આપવામાં આવશે. પછી મકાન ખરીદે તો તેને વ્યાજ સબસિડી મળશે. આ યોજનાનો લાભ લેવા માટે હાઉસિંગ લોન લેનારે આવકનો દાખલો આપવો પડશે અને એના માટે અરજી કરવા સરકારનું પોર્ટલ પણ સરકાર દ્વારા બનાવવામાં આવ્યું છે. આ સંપૂર્ણ પ્રક્રિયા ઓનલાઈન છે કે જેમાં http pmaymis.gov.in અને આ લિંક છે, ત્યાંથી તમે ઘરે બેઠા જ સબસિડી માટે ઓનલાઈન એપ્લિકેશન કરી શકો છો. તો આ હતા આજના 10 મોટા સમાચાર. સમાચાર સારા લાગ્યા હોય તો આપણી ચેનલ GovernmentSATHI_NEWSને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને આપણી બીજી ચેનલ ગવર્મેન્ટ સાથી એને પણ સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.